મળતા સાહેબ. સાહેબ, દુનિયાની માલિકા અંતરના ઉડાનની વાતો એનો વેદુ મળે, એની આગળ વંચાય એને ચોરે બહીન ન ચિતરાય, તમારા ચિત્તની વાતો શંકરા. એ સાહેબ, જેના કુળની માલિકા મેલડી બેઠી હોય, મેલડી વાળા કોઈ દી મોરા ના હોય, મોરા હોય મારી મેલડી વાળા ન હોય બાપ.
આમાં
સાહેબ, દુનિયાની માલિકા કદાચ તમારા હકનું ધીંગાણું હોય, હકનો ન્યાય હોય, કોઈ તમારા 5-25 રૂપિયા પડાવી લીધા હોય, કોઈ ખોટી સહી કરાવી લીધી હોય, જગદીશભાઈ, એ સાહેબ, તમારા કોઈ 5-25 રૂપિયા પડાવી લીધા હોય, કોઈ તમારી પાસે ખોટી સહી કરાવી લીધી હોય, ભલા માણા તમે કોર્ટ કચેરીની માલિકા જઈને કેસ કબાડા કરો ને, એ કોર્ટની માલિકા ગમે તેવા કેસ કબાડા કરો સાહેબ, હાઈ કોર્ટમાં જાઓ, સુપ્રીમ કોર્ટમાં જાઓ, તમે દિલ્હી સુધી વ્યા જાઓ, પણ સાહેબ એ માણસની કોર્ટમાં તમે કેસ આપો, 6 મહિના 12 મહિના 5 વર્ષ વ્યા જાય, અહીંયા જજ વકીલ ફેંસલો કરે તો એનો ચુકાદો આવે. પણ સાહેબ, દુનિયાની માલિકા કદાચ તમારા હકનું ધીંગાણું હોય, હકનો ન્યાય હોય ને, અહીંયા માણસની કોર્ટની માલિકા જજ રોકવા પડે, વકીલ રોકવા પડે, પૈસા ખવડાવવા પડે તો તમારું કામ થાય. પણ રાવણદેવના દીકરા તરીકે સાથી ઠોકીને કહું, ભલા માણા ઈનો એક કેસ તમારા વડવાની દેવી, બાપની દેવી, મઢમાં મારી મેલડી બેઠી હોય એને હોમી તો બાપ, ઈનો ઈ કેસ કદાચ મારા કાનેટીના કોઈ મારી શીતળા વાળી મેલડીનો હોમી તો ચાચા અમે નહીં, પણ જો અમારા વડવાએ જો પાંચ આંગળીના ટેરે હે મારી મેલડી તારું ભજન કર્યું હોય, આજ મારા હકનું ધીંગાણું હોય, મારા હકનો ન્યાય, ભલા માણા કોઈ સાહેબ દુનિયાની મારી પાસે જેને જેનો આશરો એને એની પદ હોય. હે મારી, હું નથી પોકી એકવાનો, પણ જો મારા લોઢાના દાંત વાળી મારી કાનટીના મારા વાઘેલાના કુળમાં મારી મેલડી બેઠી હોય ને, મારા હકનું ધીંગાણું હોય, મારા હકનો ન્યાય હોય, 6 મહિના 5 વર્ષ વીઆઈ ગયા પણ મારો કોઈ ચુકાદો નથી કરતું. તેથી મઢમાંથી ખડ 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 લોઢાના દાંત વાળી દાંત કાઢી, હે બાપ, એ બાપ, દુનિયાની માલિકા જગતની થાકી જા ને નટુભાઈ, અને તારા હકનું ધીંગાણું હોય, તારા હકનું હે જાજુ મારી જોગમાયા મારી લોઢાના દાંત વાળી મેલડી આપ્યો.
હા બાપ, જય હો, જય હો બાપ.
હે દુનિયામાંથી થાકી ગયો હોય, તારો કોઈ ઇન્સાફ ન કર્યો હોય, ત્યાં જજ રોકવા પડે, વકીલ રોકવા પડે, તો તારો કદાચ કોઈ ચુકાદો નથી કર્યો કે ના, પણ જાજા હવે ઈનો ઈ કેસ મારી મેલડીના મઢની માલિકો આપી દે, અહીંયા 6 મહિના 12 મહિના 5 વર્ષ વ્યા જાય, પણ હું કાનડીના વાઘેલાની મેલડી એટલું કહું છું, જો 3.5 દીની મારી પાસે કદાચ એ તારો જજ બની જાઉં, તારો વકીલ બની જાઉં, અને જીતેલી બાજી તો હવ જીતાડે, પણ જો હારેલી બાજી નો જીતાડું ને તો તો દુનિયાની મારી બહુ વાઘેલાની મેલડી નો કહેવાય બાપ.
પણ જોજે જોજે મારી તારા નામથી તારા પહોળા જગતમાં ફરે મારા વિહામાં. આવા તો અનેક માતાજીની વાર્તા કરું ને તો રાતની રાત ને દિવસના દિવસો આપણે અનેક વાર્તાઓ મેં બનાવી સાહેબ. રઉબા અનેક વાર્તા મેં બનાવી યુટ્યુબની માલિકા કરશન રાવળ કરો, જય મેલડી ચેનલ કરો, અનેક મારી વાર્તા છે. પણ દુનિયાની માલિકા મેલડી મેલડી છે, જેને જેને મળી છે ને એને દુઃખમાં મળી છે. અને મારી મેલડી દુઃખમાં મળે અને પછી ઝાલા બાવડા હુના મિલે તો મારી વાઘેલાની મારી ખીજડા વાળી મેલડી નો કહેવાય બાપ. મારા અંતરના ઉડાણની વાતો એનો વેદુ મળે, એની આગળ વંચાય અને ચોરે બેહી નો ચિત્ર, યા તો મારા ચિત્તની વાતો શંકરા. અંતરના ઉડાણની વાતો એનો વેદુ મળી જાય, એની આગળ વંચાય, એને ચોરે બેહી નો ચિત્ર, આ તો મારા ચિત્તની વાતો શંકરા. કારણ સંતો મહંતો કાંઈક કહી ગયા સાહેબ કે અંતરના ઉડાણની વાતો એનો વેદુ મળે, એની આગળ વંચાય, એની ચોરે બેહી નો ચિત્ર, આ તો મારા ચિત્તની વાતો શંકરા. આપણી પાસે દુઃખ પડ્યું હોય ને ભજનની દુનિયામાં જેમનું સારું નામ છે મારે ખુમાનજી. હા, એક હાર્મોનિયમ હોય, તબલા હોય ને સારું સાઉન્ડ હોય, પણ ખુમાનજી બાપુ દુનિયાની માલિકા કદાચ અંતરના ઉડાણની વાતો એનો વેદુ મળે, એની આગળ પાસે વંચાય, એને છોરે બેહેન નો ચિત્ર, આ તો મારા ચિત્તની વાતો શંકરા. દુઃખ પડે ને તો કોઈક આપણો હારો મિત્ર હોય ને એને કહીએ કે મને આ દુઃખ છે. કોઈક આપણો ભેરું બંધ હોય ને એને કહેવાય. કોઈક આપણો હારો હગો હોય ને એને કહેવાય કે મારી માથે દુઃખ છે. એને ચોરે બેહીને ગામનો ચોરો હોય ને આજે ન કહેવાય કે મને દુઃખ પડ્યું સાહેબ, આપણા બધા દાંત કાઢે. અને એથી આગળ મારી મેલડી આગળ જઈને કહેવાય તમારા દુઃખની વાતો ન પી જાય તો મારા લોઢાના દાંત મારી મેલડી ને કોઈ માને નહીં રહે.
અને સાહેબ, હમણાં પંચાલ ભૂમિની માલિબા મૂડી પંથકની બાજુ કોરડા ગામ છે, સતુભાની મેલડી થઈ ગયા. અને અમેરિકાની માલિબા જેને ડોક્ટરે ના પાડી કે તમારે બાળક આજે ન થાય ને કાલે ન થાય, પણ હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે મારી મૂડીની બાજુનું ગામ કોરડા, અને કોરડાની માલિબા મારી સતુભાની મેલડી વાઘેલા સમાજની માલિબા થઈ ગયા, રાજપૂત સમાજની માલિબા થઈ ગયા મેલડી સાહેબો. ડોક્ટરે કાયદેસર કીધું કે આ બેનને બાળક આજે ન થાય, કાલે ન થાય, કારણ કે વિજ્ઞાનનું વિજ્ઞાન પૂરું થઈ જાય, ડોક્ટરનું ભણતર પૂરું થાય પછી મારી મેલડી કે મારા એકડા ઘોટાય. ખુમાનજી બાપુ. અને દીદી મારી સતુભાની મેલડીના આગળ એ દીકરીએ કીધું કે માડી, હે મારી જોગ માયા, હવે તો દુનિયાએ જાકારો કર્યો, હારી હારી હોસ્પિટલની માલિપા રિપોર્ટ કરાયા, કંઈક દવા કરાવી, પણ ડોક્ટરે ના પાડ્યા છે. તેથી મારી સતુભાની મેલડી બોલે, જાજા હું મેલડી છું ભલા માણા. હા, માણસ ગમે તેટલો વિશ્વાસ રાખે અને મન ડગી જાય, પણ દુનિયાની માલિપા ગાય માતાના શીંગડા માથે રઈનો દાણો ટકે એટલી મેં મેલડી કે મારી માથે વિશ્વાસ રાખો ને. હે એ ગાય માતાના શીંગડા માથે રઈનો દાણો ટકે એટલી મારી મેલડી માથે વિશ્વાસ રાખો, તો સામે આવીને ઊભી નો રહો તો તમારા કુળમાં બેઠેલી મેલડી નો કહેવાય. અને રવિવારના દિવસે દીકરી એમ ખોળો પાછળ કે માડી, જેનું કાકા કુટુંબ મામા મોહાળ ભાઈ ભાંડેરો દુનિયાની મારી પા હારી હારી હોસ્પિટલ જાકારો દઈ દીધો છે. અને તેથી મારી માળવાળી મેલડી કે જાજા, એક નહીં બે નહીં પણ 9 મહિને 13 દિવસ એ 3 દીકરાના જન્મ કરાવતો માન્ય દુનિયાની માલિપા હું મારવાડી મેલડી બોલી હતી બાબા.